જય માતાજી. ભાઈ, શું કરો છો મમ્મી?
અરે.
શું કરો છો?
કશું નહીં.
ચમ?
ગોમ જઈને આયા, હાલ કંટાળે.
ચો ગમ જતા?
ઉડવાડા.
એવું?
હા.
ખાધું?
ઓ, ખાઈ લીધું.
શું ખાધું?
ખાવા.
શું ખાવા ખાધું કહો?
શાક, રોટલો, છાશ.
એવું?
દહીં.
એવું?
આવ.
બીજું?
બીજું કોઈ નહીં, ચા પીધી, ગોઠિયા ખાધા.
હે, તમારા છોકરા કેટલા?
બે.
શું નામ?
એક કૃષ્ણા ઠાકોર ને એક સુરેશ.
હે, કૃષ્ણ ઠાકોરનું બીજું નામ?
સુનિલ.
સુનિલ?
હા.
અને તમે શું કહો એને?
સુનો.
શું નામ? તમે શું કહો? કોકો કોકો કોકો.
નો.
હા.
હવે દાદી તું હજી કોને કેવું ઉઠ, ખેલ મત કર તું.
ક દત્ત પડી ગયો છે. દત્ત પડી ગયો છે.
મેલતો ના કે પાછો.
દત્ત પડી ગયો છે.
સો પડી ગયા તો મેલતો ના.
અચાનક જ 20,000 તારા હાથમાં આવે તો તું શું કરે?
કોઈ નહીં, શું કરું? મેલું પરા કોકડું વાળી.
હે?
કોકડું વાળી મેલું પરા.
ચોકણ મેરે?
કબડમાં.
કબાટમાં રોવે છે કેમ કે તું રોવા છે મળે? હું વાતો કરેલી હે, હું વાતો કરેલી, તું રોવા છે મળી? હે હે, હું વાતો કરતો ને જો રોવે છે. હે, અમતા છે હવે અમતા છે. મારા ભાઈ રોવા માંડી. અમદાવાદ આ વિડીયો ચાલુ.
હવે નહીં તક.
ના, ના.
મારે ભરવા જ નહીં, મારે ભરવા જ નહીં વિડીયો.
અમદાવાદ.
ના ના, મારે નહીં ભરવા વિડીયો, મારે ભરવા જ નહીં.
લે દે આ પૈસા.
જય માતાજી.
હવે ખુશ થા હવે. ના, અમદા પૈસા આલ્યા, વિડીયો ચાલુ છે. કેટલા બધા પૈસા આજે મારે કમાણી Instagram માં કેટલા બધા પૈસા કમાવું છું હું. અમદાવાદ.
તો સારું કહેવાય તમે.
હે, અમદાવાદ.
હા.
Instagram માં કેટલા બધા પૈસા કમાણો છું?
ખૂબ બધા કમાણ.
20-21 હજાર રૂપિયા છે.
કેટલા?
21,000.
હા.
2 મહિના ના આલ્યા.
ભગવાન માતાજી તને આગળ વધારે છે. મારો આશીર્વાદ છે તને.
એવું?
બહુ થઈ આવે છે.
જો જો, ભાઈ રોવા મળી બતાજી, ભાઈ રોવા મળી, જો ભાઈ રોવા મળી છે. તો મિત્રો, આ મારી પહેલી કમાણી છે. અમુક પૈસા ઘણા કમાવું છું પણ વાપરી નાખું છું, બધે ફરવા કાઢું છું, પણ પહેલી વાર મમ્મીના હાથમાં પૈસા આલ્યા છે. કેટલા છે મમ્મી?
ગણ્યા નહીં? હા, તો પહેલી કમાણી છો. તો મિત્રો, Instagramમાં ઘણા પૈસા આવે છે. તમે પણ સોશિયલ મીડિયાના માધ્યમથી પૈસા કમો અને એનો ઉપયોગ સારી રીતે કરો. જેમ કે જેવી રીતે હું ઉપયોગ કરું છું, વિડીયો બને બનીને પૈસા કમાઉં છું, એવી રીતે તમે પણ ઉપયોગ કરો. ખોટો ખોટો મહિનાનો 399નો નેટ ના બગાડો. 399 રૂપિયા મફત નહીં આવતા. એનો સારી રીતે ઉપયોગ કરો. તમારામાં ટેલેન્ટ છે, દરેક માણસના અંદર કોઈક ટેલેન્ટ હોય તો તમે પણ તમારું ટેલેન્ટ બહાર કાઢો, જેવી રીતે હું કાઢું છું ને મમ્મી. મમ્મીના આશીર્વાદ મસ્ત છે ના? નો પણ આશીર્વાદ છે. કોઈ કહે
ના.
ના, પૈસા આલે એવું ના કહેવાય. ઊભી થા. માર જોગન ના ઊભી થા, માર જોગન ઊભી ના, ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
એવું જ કીધું પૈસા.
આ તો વિડીયો બને, વિડીયો બને.
પૈસા આલી જાવ એવું કે.
ના, કોક કે.
ના.
કોક કે મારા દીકરા જેવા બનજો.
કેટલા વહુ આવી ગયા. તારે આમ આગળ વધજે ને સુખ શાંતિ રહેજે ને 100 વર્ષનું તને આખું થાય એવા મારા તને આશીર્વાદ.
સરસ સરસ. અને પબ્લિક વિશે, આ પબ્લિક જોવે છે આટલી બધી પબ્લિક, એ વિશે શું કહે?
હે?
આ બધી પબ્લિક જોવે છે એના વિશે શું કહે? તારે તો એક તો હગે જો બુનના મેસેજ આવશે, ભોણિયાના મેસેજ આવશે, ભૈયાના મેસેજ આવશે કે તમે વિમળાબેન વિડીયોમાં આવ્યા તો સુન્યા જોડે, એવું કે
તારા ફોન આવશે. તે મને કે ચોક ભેગા થાય
શું કે?
મારો વિડીયો મત પે, તું મારા વિડીયો મત પે. બધા આમ કે પૂછે, હું ચોક જોઉં ને ભેગા થાય ને તો કે તમે તો વિડીયો ફરો, ઇન્સ્ટા ફરો.
મારા પપ્પા ફોન કરીને કહે, શું કહે?
ઓકે, પૈસા આલ્યા છે.
ના. અને ભયાન શું કહે?
20,000 રૂપિયા આલ્યા એમ કે. ભયાને કે 20,000 આલ્યા, મહિને મહિને 20,000માં લેવાના ભાઈ.
હા, તો મિત્રો, 20-20 હજાર રૂપિયા મારે મહિને મમ્મીને આલવાના છે.
મહિને હાલવા. તું કમાય કે ના કમાય, 20,000 રૂપિયા મારે મને હાલવા.
હું કશું ધંધો કરતો નહીં, ઓનલાઈન ફેર ઓનલાઈન માર્કેટિંગ, માર્કેટિંગ નહીં, વિડીયો બને બને પૈસા કમાવું. મમ્મી 20,000 રૂપિયા આલ દેવાના મહિને, શું કેવું?
મહિને હાલ લેવા.
આ પૈસા શું આ મિલ લેવાના?
આ તો મિલાઈ જાય વાપરવા. ખોલ લાવ 5,000નું તો હાલ પેસ્ટલ અને ગુંદ લાવ બધું.
હા, આ વહુને બધું કઢાવું ને પડે.
વહુને કઢાવવાનું મારા કોટમાં આવી તારી વહુ બસ.
એવું?
હા, તું તાર કમાઈ કમાઈ મહિને મહિને પૈસા આપતા હશે બધું હું કઢાય તાર વહુને.
બહુ બડાય. એવું?
હા, બસ હવે બંધ કરી દે વિડીયો.
રેડી.
તો તું મારો વિડીયો મત મેલ મેલ કર ફોન ફોન.
ચમ તો જય માતાજી મિત્રો, આ છે મારું ઘરના. મમ્મી તો રોવા મળી છે. ખુશ ખુશ થઈ ગઈ. ખુશી નો હોઉં છું કે દુઃખ નો હોઉં કે એમ કે ખુશી નો હોઉં છું, દુઃખ નો હોઉં છું એમ કે?
હવે ના કેવું કર.
ના ના, કે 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 હે
ના કેવું નહીં, હવે ખુશી નથી કઈ. ખુશી ખુશી ન હોય.
ખુશી નો હોઉં. Ready ready.
હા, તો બધું ભર્યું મારો વિડીયો કેમ મેલ્યો?
તો મમ્મી ખુશ થઈ ગઈ છે. અને મમ્મી જોડે હું વાતો કરું ને મમ્મી રોવા જ મળે ને.
હવે શું કેવું હોય?
હું જોઉં એમને ઘણો એમની જોડે, મારા મમ્મી જોડે આહો કંઈક બોલું તો એ રોવા જ મળે. જો હાલ રોતી જશે. હારે વિડીયો બંધ કરી જાય, બંધ કરી જાય. તો જય માતાજી, જય સદરા બાપા.